અહીંયા બોર્ડ મારેલું છે કે પુરાણુ ઐતિહાસિક પાતાલેશ્વર મહાદેવ ગણપતિ દાદા, ભોયરું, રામવાડી, વસંત ચોક, ભદ્ર, અમદાવાદ. ચાલો અંદર દર્શન કરાવીએ તમને. લાલ દરવાજાની સામે, માર્કેટની સામે મંદિર આવેલું છે. સામે પણ ગણપતિ દાદાનું મંદિર છે, પણ ત્યાં ફોટોગ્રાફી એલાઉડ નથી, અહીંયા એલાઉડ છે. ચાલો તમને દર્શન કરાવીએ. અમદાવાદ લાલ દરવાજા ભોયરાવાળા ગણેશ મંદિર. ચાલો નીચે જઈએ ભોયરામાં, ગણપતિ દાદાના દર્શન કરાવીએ તમને. જય ગણપતિ દાદા. હજી નીચે જવાનું છે. જો અહીંયા ચાર મોટા ઉંદર છે. હજી નીચે મંદિર આવશે. કોણ કોણ આ મંદિરે દર્શન કરવા આવેલું છે તે કોમેન્ટ કરજો. હવે ફાઇનલી પહોંચી ગયા છે દર્શન માટે. જોઈ લો, જય ગણપતિ દાદા. ભોયરાવાળા ગણપતિ દાદા તરીકે ફેમસ છે આ જગ્યા અને વર્ષો જૂની ઐતિહાસિક જગ્યા છે. મહાદેવજીની શિવલિંગ છે, અંબામાં બિરાજમાન છે. જય અંબેમાં. અને અહીંયા જોઈ લો, નાના નાના ઉંદર સ્વરૂપ છે બધા. અહીંયા પણ ગણપતિ દાદા બિરાજમાન છે. અમદાવાદ આવો, લાલ દરવાજાની એક્ઝેક્ટ સામે ભોયરાવાળા ગણપતિ દાદાવાળી આ જગ્યા છે. તમે પણ જો અહીંયા દર્શન કરવા આવ્યા હોય તો કોમેન્ટ જરૂર કરજો. ઘરે બેઠા તમને દર્શન કરાવી રહ્યા છીએ ગણપતિ દાદાના.
ગોળ જ હોય.
તે રહેલા તે રહેલા.